હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું સોજીના ઉતપા. તો આજે આપણે ઇન્સ્ટન્ટ ઉતપા બનાવવાના છે. એકદમ સહેલાઈથી અને જલ્દીથી બને એવા ઉતપા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સોજીના ઉતપા બનાવવા માટે એક વાડકી સોજી લીધી છે અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. આ એક વાડકી સોજી એટલે 200 ગ્રામ સોજી લીધી છે. 3 ચમચી દહીં ઉમેરશું. 200 ગ્રામ સોજી અને 3 ચમચી દહીં અને 2 ગ્લાસ પાણી ઉમેરશું એટલે આ સોજી ફૂલીને ડબલ થઈ જશે. સવારના બ્રેકફાસ્ટમાં 2થી 3 વ્યક્તિ ખાઈ શકે એટલો નાસ્તો બનીને તૈયાર થશે. તો આપણે અહીંયા 2 ગ્લાસ પાણીની જરૂર પડી છે. 2 ગ્લાસ પાણી ઉમેર્યું છે એટલે સોજી એકદમ ફૂલી જશે. આ બેટરને તમે 2થી 3 કલાક સુધી પલાળીને રાખી શકો છો, પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે. 25થી 30 મિનિટ સુધી આપણે ઢાંકીને રહેવા દેશું. રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરી નોટિફિકેશન મળતી રહે. તો હવે 30 મિનિટ થઈ ગઈ છે અને જોઈશું તો આપણું બેટર બની ગયું છે અને સોજી એકદમ ફૂલી ગઈ છે. તો હવે ડુંગળીને કટરમાં કટ કરી લીધી છે અને ટામેટાને પણ ઝીણા કટ કરી લીધા છે અને કેપ્સિકમ પણ ઝીણા સમારી લીધા છે. 1 ચમચી મીઠું ઉમેરશું અને 1 ચમચી આપણે લાલ મરચું ઉમેરશું અને બધું મિક્સ કરી દઈશું. સોજી એકદમ ફૂલી ગઈ છે એટલે હજી થોડું પાણીની જરૂર છે, તો થોડું પાણી ઉમેરશું. તો હવે ઉતપા બનાવવાની સામગ્રી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક નોનસ્ટિક તવો લીધો છે, એને ગરમ કરવા મૂકશું. થોડું તેલ ઉમેરશું. નાના મોટા તમારે કોઈ પણ સાઇઝમાં ઉતપા બનાવવા હોય તો બનાવી શકો છો. મેં અહીંયા 2 ચમચા ભરીને લીધું છે. ચમચાથી આ રીતે ફેલાવી દઈશું થોડું. હવે ડુંગળી, ટામેટાં અને મરચાં ફેલાવી દઈશું આ ચારે બાજુ આ રીતે. ઉપરથી થોડી કોથમીર પણ ઉમેરીશું.
થોડું લાલ મરચુંનો પાવડર ઉપરથી છાંટી દઈશું એટલે કલર પણ એકદમ સરસ આવે અને પછી ઉત્તપાને પલટાવી લઈશું. 2થી 3 મિનિટ સુધી શેકાવા દઈશું અને હવે એક ડીશમાં કાઢી લેશું. તો આ ગરમ ગરમ ઉત્તપા તમે ગ્રીન ચટણી અથવા તો સોસ સાથે સર્વ કરી શકો છો.